એટલે હું તમને બધાને શાંતિથી થી મિત્રોને હું કહીશ બધું પણ અત્યારે હું કોઈ કહેવા માંગતી નથી તમે ભાજપ માં

તમારી આંખોમાં દેખાય આવે છે કે જે વસ્તુ છે જે જે ના તમારી સાથે જે ઘટના બની છે અમને પણ ખ્યાલ છે પરંતુ રીઅલમાં એક વખત તમારે તો બોલવું જ પડશે શું હકીકત હા જે છે પણ અત્યારે સમય માંગ્યો છે મને પાસે છે સમય જવાબ આપજો બેન સમય માંગ્યો છે

રાષ્ટ્રીય કોઈ નેતા વિના વિના નેતૃત્વ તમે અમિત સમય માં બેન જે જે છે આને લઈને શું કે આપની લાગણી આપે વ્યક્ત કરી હતી આપના ડ્રાઈવર ને ગાડી પર જે પ્રકારે જે પાર્ટી ના જે ડેકોરમ જળવાઉ જોઈએ જળવાતું નથી શું કે લઈને આવો એકવાર ન થયો અનેક વખત છે એ વાત સાચી છે કે મારા ગાડી જે ચાલતા ભાઈઓ એને અન્યાય થયો એની લડત માં ક્યાંક હું અટવાઈ ગઈ છું ને એમાં હું

તો એ ક્યાંક મને પણ દુઃખ છે કે આ નો થવું જોઈએ હું તમારા માધ્યમથી કહું છું કે આટલી હદ સુધી ન લખવું જોઈએ હું ન્યાય માપતી હતી ગરીબ માણસોનો ન્યાય લેવા ગઈ હતી પણ આ ખોટું આંચુ તો એના માટે પણ હું તમને કહું છું બધા સુખા મને કોઈના ઈશારે લખાવતું હોય તો હું એમ કહું કે પત્રકાર મિત્રો મને કીએ મને જાણ પણ નથી કરી કે બેન તમારો આ વિષય એવો છે

હું તમને નહીં કહી શકી જાત્રા કરવા જાવી બહુ મોટું નથી જાત્રા કરવા ગયા તા આપ શું કેવા માંગ છો અને એને લઈને